Sacanagem, D J Mili te deixa tonta. No embalo da sacanagem, D J Mili te deixa tonta. Ela, ela puxa P D toma, ela puxa P D toma, toma,
બેઠો જ છે તમારો ભાઈ મિત્રો. જનતા ઓટો ઉના પરિવાર લઈને આવ્યું છે તમારા માટે હાર્લીની મજા એકદમ ભાવમાં મિત્રો.
Ela puxa P D toma, ela puxa P D toma,
બેઠો જ છે તમારો ભાઈ.
toma, ela, ela puxa P D toma, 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 toma.
Hello મિત્રો, જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. હું કરવા નવી હાર્લી લેવા જાઉં છું મિત્રો, આવ ભાવમાં તમને હાર્લીની મજા આપું તો બોસ. બે હજાર સત્તર નું મોડલ, બસો વીસ સીસી એવેન્જર સ્ટ્રીટ મિત્રો, હાર્લીની સગી બેન મિત્રો. જોરદાર કન્ડિશનમાં ગાડી છે, બંને ટાયર નવા છે મિત્રો, ડિસ્ક બ્રેક ચાલુ છે, સાથે સાથે કસ્ટમરે એક્સ્ટ્રા એસેસરી પણ નાખેલી છે, હેડલાઇટ ગ્રીલ મિત્રો, અને જોરદાર કન્ડિશન રહેવાની છે અને કિંમત પણ એના જેવી સાવ રિઝનેબલ મિત્રો. જનતા ઓટો સિવાય not possible. ખાલી ને ખાલી એકત્રીસ હજાર રૂપિયા બોસ, એકત્રીસ હજાર રૂપિયામાં હાર્લીની મજા મિત્રો. નવી બસો વીસ સીસી મિત્રો, એક લાખ સાઠ થી સિત્તેર હજારની થતી હશે મિત્રો. અને બજાજની ગાડી, મેડ ઇન ઇન્ડિયા, સ્વદેશી, મેક ઇન ઇન્ડિયા બોસ. જોરદાર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. એકત્રીસ હજાર રૂપિયા ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં તમને ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ મિત્રો. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.
Ela puxa P D toma, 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 toma. Ela, ela puxa P D toma, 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 toma. Ela, ela puxa P D toma, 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 toma. Ela, ela puxa P D toma, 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 toma.